આવડે નહીં, હિન્દી બોલે હિન્દી આવડે નહીં, ગુજરાતી બોલે તો ગુજરાતી મને ટપો પડે નહીં. What is in English મને આવડે નહીં. ઇંગ્લિશ કરવું હું આનું? મારે શીખવા જવું જોઈએ ભણવા સારું નહીં.
ભણવા જવાય તો ઇંગ્લિશ આવડે, એમને એમ નહીં આવડે.
એટલે મારે ભણવા જવું છે પણ મને કોઈ ભણાવતું નથી. હું ભણવા જતો ને તે મારા નિશાળમાં પાછળ વારો હતો, છેલ્લા લાસ્ટ બેન્ચમાં વારો બેહવા આવતો, કંઈક તો પગથિયે બેહવાનો વારો હતો, એટલે હું ભણવા જતો જ બંધ થઈ ગયો. સમજે ગઈ તું?
ભણવા જવાય તો બધું ઇંગ્લિશ આવડે, કઈ કઈ ભાષા શીખવાની મળે.
પણ એમાં એવું છે, હું ભણવા જતો બરોબર, તો મારો વારો ક્યાં આવતો તને ખબર છે? હાવ છેલ્લે પગથિયે બેહવાનો વારો હતો, પગથિયે બેહીને આવતો. આગળ હું થતું મને કઈ ખબર ન રહેતી. આ પગથિયે બેહવાનો વારો હતો, કંઈક કંઈક ગેટ ડેલા બાણે બેહવાનો વારો હતો. અને કંઈક તો ભણવા ઘરે તેમ કે ભણવા ગયા છે તો દફતર પાસે પાર હોય ને, પાર આવવામાં ખાડા કરીને દફતર એમાં હતાડીને આ પાંચ વાગે પછી વ્યા જાય. પાંચ વાગે લગી આંબલી પીપળી રમવા હારું ઓલી બાજુ ગમે ઓલા હોકરાની સીમ બાજુ, પછી આ બાજુ ધારની સીમ બાજુ ને હું આ બાજુ મોટી મોટી આંબલી હતું ને ત્યાં આંબલી અમે રમવા ગયા હતા. પછી હું એવું થતું એટલે પછી પાંચ વાગે ખબર પડે કે પાંચ નો ટાઈમ થઈ ગયો, એટલે નથી દફતર કાઢીને ઘરે ઘરે એમ થાય કે ભણવા ગયા. એવું અમે પેલા આગળના જમાનામાં, અમારા જમાનામાં એવું કરતા. તને ખબર છે કઈ?
અમે અમારા જમાનામાં શું કરતા હતા ખબર છે?
શું કરતા હતા?
જો પેલે અમારું ઓલી એમ છે કે નહીં નિશાળ સ્કૂલ, હા, એટલે હું ઘરેથી નહીં રહું એટલે મારા મમ્મી લોકોને તો એમ થાય કે ભણવા જ જાય છે.
હા હા હા
એમાં અડધે વસારે મારે બેનપણીનું ઘર આવે.
હા હા
હા, તો એ લોકોને ત્યાં મોટી બધી આંબલીનું ઝાડ છે.
હા, એ સારું થયું મારી. હા, હું તો મારી ના હતો, એને તો મારી ખબોડી નાખ્યું હોત ને ઠીકાણ પટે ખબોડી નાખ્યું ને તો મજા પડી જાય. હું તો મેં મેં તો જોયું નથી, પણ ખબોડી નાખ્યું ને હારા પટે તો જમાવટ પડી જાય. બહુ મારે, બહુ મારે, બહુ મારે. અને મારે તો આ બધી ઉપાધિ નહોતી, મારી હોત તો સારું હતું તને તો.
કેમ તમે ખવડાવવા આવતા હતા?
એવું નતું, આ તો વાત કરું છું, ખરું કહેવાનું થોડું, આ તો બધી એમ મજાક મસ્તી કહેવાય, તને થોડું કે કહેવાય મારે યાર.
તમે મને ખવડાવવા આવતા હતા એટલે મારે તો સારું.
નહીં નહીં નહીં.
How dare you.
આ how dare you, how dare you હું બોલે કઈ ટપો નથી પડતો. કઈક મને સમજાવટ ખરો પડે કે how dare you એટલે હું? આ how dare you માં તો હું how dare you થઈ ગયો.